નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજની તારીખ છે બાવીસ માર્ચ બે હજાર પચીસ. ખેડૂત મિત્રો, આજે આ ટૂંકો ખાસ વીડિયો બનાવવાનું એટલે જરૂર પડી કે આ ઉનાળુ સિઝનમાં તલી, મગ, અડદના પુષ્કળ વાવેતર થયા છે અને તલીની દરેક પ્રકારની માહિતી માટે, આ કન્ડિશનની માહિતી માટે આપણે બે ત્રણ વીડિયો સારી રસપ્રદ માહિતી સાથેના મૂક્યા છે. આજનો આ ખાસ વીડિયો એટલા માટે જરૂરી છે કે મગનું વાવેતર પણ આ આ સિઝનમાં ખાસા પ્રમાણમાં થયું છે અને એમાં અત્યારે ખાસ ને ખાસ જો પ્રશ્ન હોય તો એમાં બે પ્રકારના પ્રશ્ન છે. એક છે થ્રીપ્સ અને બીજો છે એમાં ઈળું. આ બે આ બે રોગ જીવાતોને લીધે મગની વૃદ્ધિ રૂંધાઈ ગઈ છે, વિકાસ અટકી ગયો છે અને મગના જે માથું છે તે બંધાઈ ગયું છે. આ કન્ડિશનમાં આપણે એવા ટેકનિકલ દવાનો રાઉન્ડ લેવાનો થાય કે જેમાં તમામ પ્રકારની ઈળું અને થ્રીપ્સ બંનેનો કંટ્રોલ થાય. તો એવા પ્રકારની ટેકનિકલો માર્કેટમાં અવેલેબલ હોય છે. જરૂર છે તો માત્ર ને માત્ર આપણું ધ્યાન દોરવાનું. તો કિસાન ક્લિનિક એવા અમુક જે બે ત્રણ ટેકનિકલ છે તેની માહિતી ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા આ વીડિયો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આ વિડીયોને અંત સુધી અચૂકમાં અચૂક જોવો અને અમારી ચેનલને લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો અત્યારે મગનો મગનો પાક જે છે તે પાંત્રીસ ચાલીસ દિવસનો થવા આવ્યો છે અને તેમાં અત્યારે માથા બંધાઈ જવાની એક ઝારા ઝારા દ્વારા ઈળુનો પ્રશ્ન ખૂબ જોવા મળ્યો છે. તો તેમાં પારિજાત કંપનીનું જે વેલેક્ટેન કરીને જે પ્રોડક્ટ છે તેનું પંપે ત્રીસ ગ્રામ માપ સાથે રાખીને વીઘે અઢીથી ત્રણ પંપ નો જો છંટકાવ કરી દેવામાં આવે તો લીલી ઈળું અને થ્રીપ્સ અને બાકી કોઈ પણ પ્રકારની જીવાતો હશે તેમાં સચોટ ને સચોટ નિયંત્રણ મળશે. આના આ છે વેલેક્ટિન, પારિજાત કંપનીનું એક પેટન્ટેડ પ્રોડક્ટ, બે ટેકનિકલનું કોમ્બિનેશન છે, પાવડર ફોર્મની દવા છે, ત્રીસ ગ્રામ પંપે માપ છે અને વીઘે અઢીથી ત્રણ પંપ કરવાના છે. મગમાં આવતી થ્રીપ્સ અને ઈળુનો સફાયો કરી દેશે, જેથી મગ એક સારી રીતના વિકાસ વૃદ્ધિ એની ચાલુ રહેશે. ત્યારબાદ થોડુંક આપણે ઊંચામાં રાઉન્ડ મારવા જો ઉપદ્રવ વધારે લાગે ત્યારબાદ થોડુંક ટેકનિકલ વાઇઝ ઊંચી દ્રષ્ટિએ જો જાવા કરીએ, જો થ્રીપ્સ અને ઈળુનો પ્રશ્ન વધારે હોય તો તેમાં આપણે ધાનુકા કંપનીનું લાર્ગો કરીને જે પ્રોડક્ટ આવે છે, જેમાં સ્પિનોટરમ નામનું ટેકનિકલ આવે છે, તે પણ થ્રીપ્સ અને ઈળુમાં બંને પ્રકારના પ્રશ્નમાં સારામાં સારું નિદાન સોલ્યુશન આપે છે. તેનો તમે પંપે પંદર એમએલ પ્રતિ પંપનો છંટકાવ ઉપયોગ કરી શકો છો અને વીઘે અઢીથી ત્રણ પંપ છાંટવામાં આવે તો એક સારામાં સારે ટેકનિકલી ઈળું અને થ્રીપ્સ બંનેનો કંટ્રોલ આપણે મેળવી શકો છો મગના પાકની અંદર. એ સિવાય જો વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રોમાં જાણીતું ને જાણીતું ને સારી પ્રોડક્ટ સિજાન્ટા કંપનીનું જે ampligo કરીને આવે છે તેમાં પણ થ્રીપ્સ અને ઈળુમાં બંને પ્રશ્નમાં તમને સારામાં સારું નિયંત્રણ મળી જશે. તો આવી રીતના જો ટેકનિકલી અને સારી કંપની વાઇઝ જો પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે, સારા ટેકનિકલી માણસો સાથે જોડાવામાં આવે, સારી કંપનીઓ સાથે જોડાવામાં આવે તો સચોટ ને સચોટ લાંબા ગાળાનું નિદાન મેળવી શકાય છે. આજે માર્કેટમાં જ્યારે પાંચસો સાડા પાંચસોનો પચીસ પંપનું કોરાજન મળવા મળે છે ત્યારે એમાં આપણે જોવામાં આવે કે એમાં એમાં શું આવતું હોય છે, એમાં એમાં કોરાજન હોય જ ન શકે. આજે સાડા સાડા ચારસો પાંચસો રૂપિયાનું કોરાજન માર્કેટમાં આવે છે, એ માત્ર ને માત્ર ખંભા તોડવાનો ખંભા તોડવાની વાત છે. સારી ટેકનિકલી દવા વાપરો, સારી કંપનીની દવા વાપરો, ટેકનિકલી માણસો સાથે જોડાઓ, એ માણસોનું બેકગ્રાઉન્ડ જોવો, એ કંપનીનું બેકગ્રાઉન્ડ જોવો, તો ખેતી બચશે, તો ખર્ચો ઓછો થશે અને તો ખેડૂત આગળ આવશે. તો આવી રીતના કિસાન ક્લિનિક દ્વારા આપણે જે પણ સોશિયલ મીડિયા દ્વારા જે પણ પ્રોડક્ટોનું સારું રિઝલ્ટ મળ્યું હોય તે ખેડૂત વર્ગ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને આ સિવાય એક બીજી પ્રોડક્ટ હોય છે જેને વાત કરવાની છે કે ચોવીસ ચોવીસ અઢાર, કે જે આ જે જીવાતોને લીધે મગના પાકને અથવા તો કોઈ પણ પાકની જે વૃદ્ધિ જરીક આપણે અટકી ગઈ હોય તો ચોવીસ ચોવીસ એમએલ આમાંથી કોઈ પણ પ્રકારની દવા સાથે ચાલીસ એમએલ પ્રતિ પંપ નો ઉપયોગ કરવામાં આવે તો આ જે વિકાસ વૃદ્ધિનો અટકી જવાનો, જે રૂંધાઈ જવાનો જે પ્રશ્ન છે તેને સારી રીતના ફરીથી વેગે ચડાવશે અને એક મગનો જે પાક છે, કોઈ પણ ઉનાળુ પાક છે તેને સારામાં સારી વિકાસ વૃદ્ધિની અવસ્થાએ ચડાવશે. ઉનાળો પાકોને લગતી કોઈ પણ સમસ્યા કે પ્રશ્ન હોય તો મારો નંબર છે છન્નું છ ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ. સવારના આઠ થી સાંજના આઠ સુધી તમે મને ગમે ત્યારે ફોન કરી શકો છો. શક્ય હશે તો રૂબરૂ મુલાકાત લેશું, ત્યારબાદ ભલામણ કરશું. અને Kishan clinic Ramod અચૂક ને અચૂક અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. જય ભારત, અસ્તુ.